તો મહાકુંભ પહેલા PM મોદીની મોટી ભેટ. પ્રયાગરાજમાં કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે પીએમ. રેલવેને લગતા સોળસો દસ કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. ગંગા રેલવે બ્રિજનું લોકાર્પણ પણ કરશે. ગંગા નદી પર બે કિલોમીટર લાંબો બ્રિજ તૈયાર. પાંચસો કરોડના ખર્ચે બ્રિજ તૈયાર થયો છે. તેરસો છોતેર કરોડના એકસઠ રોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. અગિયારસો સિત્તેર કરોડના ખર્ચે દસ ફ્લાયઓવર તૈયાર કરાયા છે. ત્રણસો ચાર કરોડના ખર્ચે ઘાટ અને આઠ નદી કિનારાના અત્યારે સૌંદર્ય તેનું વધારવામાં આવી રહ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પ્રયાગરાજમાં છે સાત હજાર કરોડના ખર્ચે વિકાસના કામોનું લોકાર્પણ કરવાના છે. તેમાંનો એક બ્રિજ છે જે ગંગા બ્રિજ છે, રેલવે દ્વારા બનાવવામાં આવ્યો છે અને આ રેલવેનો ગંગા બ્રિજ છે એની ખૂબ જ મોટી વિશેષતા છે. મહાકુંભ છે તે લાગવાનો છે. આ ગંગા નદી છે અને ગંગા નદીમાં જે વચ્ચે એક બ્રિજ છે તે તૈયાર થઈ ગયો છે, આજે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. અને આપણી સાથે સીપીઆરઓ છે કે જેમની સાથે વાત કરીશું કે આ બ્રિજની વિશેષતા શું છે. સરજી, એ બતાઈએ કે એ ગંગા બ્રિજ है उसकी विशेषता क्या रहेगी?
देखिए, बनारस से प्रयागराज जो कि एक सौ बीस किलोमीटर का सेक्शन है, ये सेक्शन हमेशा हमारा सिंगल लाइन था, जिसके कारण सिंगल लाइन के कारण लाइन कैपेसिटी एक लिमिटेड होती है, हम लिमिटेड नंबर में ही ट्रेन चला पा रहे थे। तो इस सेक्शन की डबलिंग का पूरा कार्य सैंक्शन किया गया और ये लगभग पच्चीस सौ करोड़ रुपए का प्रोजेक्ट था जिससे इस पूरे सेक्शन की डबलिंग की गई। इस ब्रिज की अगर बात करें तो ये ब्रिज एक पॉइंट नौ किलोमीटर लंबा है, लगभग दो किलोमीटर का ये ब्रिज है और इसको बनाने में जो लागत आई है वो लगभग पाँच सौ करोड़ रुपए की है। और आज माननीय प्रधानमंत्री द्वारा इस ब्रिज का और इस सेक्शन का जो प्रयागराज से और झूसी तक की डबलिंग है, इसका देश को लोकार्पण किया जाएगा। तो इसके बाद से यहाँ पे जो ट्रेन है वो चूंकि डबल लाइन हो जाएगी, ये ब्रिज भी मिल चुका है, तो इसलिए अब इस डबल लाइन में फास्टर पेस के साथ और अधिक संख्या में हम लोग यात्री ट्रेनों का संचालन कर सकेंगे।
બિલકુલ, તો અત્યારે ગંગા બ્રિજ છે કે જેના ઉપરથી મુસાફરોની જે પેસેન્જર ટ્રેનો છે તેનું સંચાલન છે થઈ શકશે. આજે આ બ્રિજ છે તે ઓપન થઈ જશે. કેમેરામેન હિરેન શાહ સાથે વિભુ પટેલ, news eighteen Gujarati, Prayagraj.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
गिरते हैं।
સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડવેવની અસરના પગલે rajkot અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો દસ ડિગ્રી નીચે ચાલ્યો ગયો છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં સાત પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું, જ્યારે rajkotમાં નવ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા. ahmedabad, Baroda, bhavnagar, Surat સહિતના શહેરોમાં પણ લોકોએ કડકડતી ઠંડીનો સામનો કરવો પડી રહ્યો છે.
ઠંડીથી બચવા લોકો ગરમ કપડાં અને તાપણાનો સહારો લેતા જોવા મળ્યા. ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે. ઉત્તર તરફથી સીધા જ પવનો ફૂંકાઈ રહ્યા હોવાને કારણે rajkot સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં કડકડતી ઠંડી પડી રહી છે. આ જિલ્લાઓમાં ચૌદ ડિસેમ્બર સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. તો rajkotમાં સિઝનની સૌથી વધુ ઠંડી પડી. લોકો કોલ્ડ વેવથી ઠૂંઠવા લાગ્યા. હવામાન વિભાગે પણ રાજકોટવાસીઓને બે દિવસ ઠંડીથી સાચવવા અપીલ કરી. હવામાન વિભાગની આગાહી મુજબ બે દિવસ ઠંડી તરખાટ મચાવશે. બે દિવસ રાજકોટમાં ઠંડીનું યલો એલર્ટ જાહેર કરાયું. રાજકોટમાં બે દિવસ નવ ડિગ્રીએ તાપમાન રહી શકે. બે દિવસ રાજકોટમાં કોલ્ડ વેવ કહેર મચાવશે. જોકે અન્ય શહેરોના લોકોને ઠંડીથી થોડી રાહત મળી છે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી કે ત્રેવીસ ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. બર્ફીલા પવનોને કારણે ગુજરાતમાં ઠંડી વધશે. દસ ડિગ્રીથી નીચું તાપમાન રહેવાની શક્યતા છે. ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. ઠંડીએ ભૂક્કા બોલાવ્યા છે. પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ઠંડીનો પ્રકોપ યથાવત છે. કાતિલ ઠંડી કહેર મચાવી રહી છે. ગુજરાત સહિત ઉત્તર ભારતના રાજ્યો કાતિલ ઠંડીથી ઠૂંઠવાયા છે. પાડોશી રાજ્ય રાજસ્થાનના પ્રવાસન સ્થળ માઉન્ટ આબુમાં કાતિલ ઠંડીએ હાડ થીજાવી દીધા છે. સ્થિતિ એ છે કે માઉન્ટ
bharuch નગરપાલિકા અંતર્ગત ડુંગરી વિસ્તાર પાસે પાણીની ટાંકીના નિર્માણ કાર્યમાં ગંભીર બેદરકારી સામે આવી છે. કામદારો પોતાના જીવ જોખમમાં મૂકી કામ કરી રહ્યા છે અને જેનો વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે આ કામદારો સેફ્ટી બેલ્ટ વગર જ પાણીની ટાંકીનું કલર કામ કરી રહ્યા છે. આ અંગે જ્યારે સુપરવાઇઝરને પૂછવામાં આવ્યું તો તેણે અવરચંડાઈ કરતો જવાબ આપ્યો. કામદારો મરતા હોય તો મરે તેવું કહ્યું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ કામદારો સાથે કોઈ દુર્ઘટના ઘટે તો કોણ જવાબદાર રહેશે? પેટીઓ રડવા મજૂર મજબૂર છે આ લોકો. આ કામદારો જીવને જોખમ ખેડી રહ્યા છે, પરંતુ તેમની પાસે કામ કરાવનારને કામદારોની સુરક્ષાનો સહેજ પણ ખ્યાલ નથી. તે આ દ્રશ્યો સાબિતી આપી રહ્યા છે. દ્વારકા જિલ્લામાં મગફળીનું મબલક પ્રમાણમાં વાવેતર થાય છે ને જેથી ખેડૂતો પાસે મગફળી પુષ્કળ પ્રમાણમાં હોય છે, છતાં ખેડૂતો નુકસાન વેઠી રહ્યા છે. આ વર્ષમાં ઉત્પાદન પણ સારું થયું છે. ખંભાળિયાના માર્કેટયાર્ડ ખાતે મગફળીના ભાવ નથી મળી રહ્યા અને આવકમાં વધારો હોવાના કારણે માર્કેટયાર્ડમાં નવી આવક ત્રણ દિવસ પૂરતી બંધ કરવામાં આવી છે. બીજી તરફ ગયા વર્ષે મગફળીના ભાવ તેરસોથી ચૌદસો હતા, પરંતુ આ વર્ષે મગફળીના ભાવ આઠસોથી હજાર સુધીના થઈ જતા એક મણ દીઠ ચારસોથી પાંચસો રૂપિયા સુધીની ખોટ આવી રહી છે. આ તરફ ટેકાના ભાવ તેરસો અઠ્ઠાવનમાં એક મણની ખરીદી થાય છે. વધારાની મગફળી ખેડૂતોને માર્કેટ યાર્ડમાં જ વેચવી પડે છે અને ટેકાના જે મગફળીની ખરીદી કરવામાં આવે છે તેના રૂપિયા પણ મોડા આવે છે, જેથી ખેડૂતોને બધી જગ્યાએથી નુકસાન વેઠવું પડે છે.
ભાવ તો આવવા જોઈએ ને. આજ ટેકામાં ભાવ વધુ અને અહીંયા ભાવ વધુ અમને ના આવે અને ટેકામાં તો બસો મણ માંડવી સંભાળે. હવે માંડવી થઈ ચારસો મણ, તમારે બસો મણ ક્યાં નાખવા જાવી? હવે આમાં આઠસોથી હજાર રૂપિયા ભાવ છે, તો અમારે આ કપાવવું જ ને ચારી કોરથી.
મગફળીની આવક પુષ્કળ છે, ઉતારવાની ક્યાંય જગ્યા નથી. એની સામે સંતોષકારક ભાવ મળતો નથી. અત્યારે આઠસો નવસો મગફળીનો ભાવ છે, એની સામે તેલના ડબ્બાનો ભાવ પચીસોથી ત્રણ હજાર છે.
ભાવ થાય છે બધા આઠસો રૂપિયાથી કરીને હજાર રૂપિયા સુધીના ભાવ થાય છે. હવે વેચવી ફરજિયાત છે. ટેકામાં લખાવ્યા છે પણ વારો આવતો નથી. ધીમે ધીમે એના રજીસ્ટ્રેશન થયા છે એ પ્રમાણે વારો આવે છે અને બસો મણ મગફળી લે છે ટેકામાં.
તો સરકાર આમાં કંઈક ધ્યાન દે. ખેડૂતને બી બિયારા અને ખેતીની સિઝન ચાલુ છે એટલે ખાતર બિયારા લેવાની જરૂર પડે, એટલે તાત્કાલિક ખેડૂતને ભાવ મળે એવું સરકાર કંઈક ધ્યાન દે અને બહાર કંઈક નિકાસની વ્યવસ્થા કરે.
ભાવ સારો છે, તેરસો અઠ્ઠાવન રૂપિયા જેવો ભાવ છે, પણ ત્યાં એ વન ક્વોલિટીનો જે માલ હોય કે જે સારું માલ હોય એ ત્યાં પાસ થાય છે, બાકી માલ બધા રિજેક્ટ થાય છે. અને એક ખાતામાં માત્ર ને માત્ર બસો મણ જ મગફળી લેવામાં આવે છે, જેની સામે ઉત્પાદન સારું છે તો ખેડૂતોને બીજી મગફળી ફરજિયાત માર્કેટમાં વેચવી પડે છે. પણ અત્યારે ભાવ ના હોવાને કારણે મગફળી વેચવી ખેડૂતને કઈ રીતે પોસાતી નથી.
તો મગફળીના સારા ભાવ નથી મળી રહ્યા તેવી ખેડૂતોની ફરિયાદ છે, કારણ કે ઉત્પાદન વધુ છે અને ભાવ તે પ્રમાણે નથી મળી રહ્યા, જેની સામે ખેડૂતોનો રોષ પણ છે. પંચમહાલ જિલ્લાની વાવકુલ્લી બે દેશની સર્વશ્રેષ્ઠ સુશાસનયુક્ત પંચાયત બની છે. ગુજરાતને ગૌરવ અપાવ્યું છે અને આ પંચાયતે Deendayal Upadhyay Panchayat Sustainable Development Award theme અંતર્ગત
परियोजनाएं।
वावकुल्ली दो ग्राम पंचायत।
સુશાસનયુક્ત પંચાયત શ્રેણીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ગુજરાતના પંચમહાલ જિલ્લાની વાવકુલ્લી બે ગ્રામ પંચાયતને મળેલો આ એવોર્ડ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના નાગરિક કેન્દ્રિત સુવિધાઓ બાબતે કરવામાં આવેલી ઉત્કૃષ્ટ કામગીરી બદલ આપવામાં આવ્યો છે. ગુજરાત સહિત સત્યાવીસ રાજ્યોને દીનદયાલ ઉપાધ્યાય પંચાયત સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એવોર્ડની શ્રેણીમાં સંયુક્ત રીતે વીસ પોઈન્ટ પચીસ કરોડ પ્રાપ્ત થયા છે. નડિયાદમાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે રમતગમતની સૌથી મોટી ચેમ્પિયનશિપ યોજાશે. ચૌદથી સોળ ડિસેમ્બર દરમિયાન ત્રેવીસમી National Athletics Championship for the Blind યોજાશે. અત્યાર સુધીમાં આ ચેમ્પિયનશિપ દિલ્હીમાં યોજાતી હતી. પ્રથમ વખત આ ચેમ્પિયનશિપ નડિયાદમાં યોજાઈ રહી છે. સ્પર્ધામાં ઓગણીસ રાજ્યોના એકસો પંચોતેર સ્પર્ધકો ભાગ લેશે, જે ફૂટબોલ, કબડ્ડી, જુડો સહિતની સ્પર્ધામાં ભાગ લેશે. ઇન્ડિયન બ્લાઇન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરાયું છે. ચેમ્પિયનશિપમાં બસો છેતાળીસ પુરસ્કારો દ્વારા દેશના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે.
Twenty third National Athletic Championship for the Blind Nadiad में चौदह तारीख से लेके सोलह तक हो रहा है। ये पहली बारी स्टेट यूनिट बेस्ड स्पोर्ट्स हो रहा है। इससे पहले हम इप्सा की हिस्ट्री में आज तक हम लोग स्टेट एफिलिएशंस या इंस्टीट्यूशनल बेस्ड स्पोर्ट्स एक्टिविटीज़ करते थे।
Junagad મનપાના ટીપીઓ બિપિન ગામિત અન